વાયઆરએફની ચપ્પલ છાપ ફિલ્મોને જો તમે આટલા પૈસા આપતા હો તો એક સારી ફિલ્મને કેમ નહીં? હેલો ફ્રેન્ડ્સ, હું છું વિજય અને અર્બન ઉમરીગર્સના નવા વિડીયોમાં આપ સૌનું સ્વાગત છે. આ વિડીયોમાં આપણે આ શુક્રવારે રિલીઝ થયેલી હિન્દી ફિલ્મ ધુરંધરનું રિવ્યૂ કરીશું અને જાણીશું કે આ ફિલ્મ તમારા સમય અને પૈસાને લાયક છે કે નહીં. તો આવો વિડીયોની શરૂઆત કરીએ. આ ફિલ્મની સ્ટોરીમાં ઘણા બધા સ્પોઇલર્સ આવી જાય છે, તો આ ફિલ્મની સ્ટોરી કહેવાનું હું અવોઇડ કરીશ, પરંતુ એક વાત ચોક્કસ કહીશ કે આ ફિલ્મની સ્ટોરી ઘણી જ સારી અને સરળ છે. ફિલ્મનો ફર્સ્ટ હાફ કેરેક્ટર એસ્ટાબ્લિશમેન્ટ કરવાની સાથે સાથે ફિલ્મની સ્ટોરી પણ ધીમે ધીમે આગળ વધારતો જાય છે, પણ ખરી શરૂઆત ફિલ્મના ઇન્ટરવલ પછી થાય છે. ફિલ્મના ઇન્ટરવલ પછી ફિલ્મ એવી રીતે સ્પીડ પકડે છે કે પછી એને રોકવી પોસિબલ નથી. એક વસ્તુ જોઈને આનંદ થયો કે અહીંયા એક્શનને કોઈ રીતે ગ્લોરીફાઈ કરવામાં આવી નથી અને ગ્રાઉન્ડેડ રાખવામાં આવી છે. અન્ય ચપ્પલ છાપ સ્પાય ફિલ્મોની જેમ અહીંયા હીરોને સિક્સ પેક એબવાળો બતાવવાને બદલે એનો બાંધો હટ્ટો કટ્ટો રાખવામાં આવ્યો છે. કેમ એ તો તમને ફિલ્મ જોયા પછી ખબર પડી જ જશે, કારણ કે અહીંયા રણવીર સિંહ બલુચિસ્તાનના એક મુસ્લિમનું કેરેક્ટર ભજવે છે. ફિલ્મનું કેમેરા વર્ક સુપર્બ છે. અમુક દ્રશ્યો તો એવી રીતે શૂટ કરવામાં આવ્યા છે કે એ જોઈને પ્રેક્ષકો ખુરશીની સાથે જકડાયેલા રહે છે. બેકગ્રાઉન્ડ મ્યુઝિક અને સંગીત આ ફિલ્મમાં ખૂબ જ સારી રીતે ઉપયોગમાં લેવાયું છે અને સાંભળવું ગમે એવું છે. સાવ કાનના પડદા ફાડી નાખે એવું મ્યુઝિક નથી લેવામાં આવ્યું, જે ઘણી સારી વાત છે. ફિલ્મનું એડિટિંગ શાર્પ છે અને એવી રીતે કરવામાં આવ્યું છે કે જેથી આપણને કોઈ જાતનો કંટાળો આવતો નથી. ફિલ્મના ડાયલોગ અને સ્ક્રીન પ્લે એવી રીતે લખવામાં આવ્યા છે કે જે જોઈને આપણને કંટાળો આવતો નથી અને સાડા ત્રણ કલાકની ફિલ્મ ક્યારે શરૂ થઈ અને ક્યારે પૂરી થઈ જાય છે એની આપણને ખબર પણ રહેતી નથી. ડિરેક્શનની વાત કરીએ તો ફિલ્મના તમામે તમામ પાસા ઉપર દિગ્દર્શકે ખૂબ જ સારી મહેનત કરી છે, જે કાબિલે તારીફ છે. હવે આવીએ પરફોર્મન્સ પર, તો જેના ખભે આ ફિલ્મ ચલાવવાની જવાબદારી છે એ રણવીર સિંહનું કામ ખૂબ જ સરસ છે. એણે ફિલ્મમાં ખૂબ જ સારી એક્ટિંગ કરી છે, પરંતુ રણવીર સિંહના પાત્રને પણ ખૂબ જ સારી રીતે ખાઈ જાય એવી એક્ટિંગ અક્ષય ખન્નાએ કરી છે, જે એમનું કરિયરનું બેસ્ટ પરફોર્મન્સ છે એવું મારું માનવું છે. તમે શું માનો છો, કમેન્ટમાં જણાવો. અન્ય કાસ્ટની વાત કરીએ તો અહીંયા ઘણા વર્ષો પછી સંજય દત્ત ચમકે છે અને આર માધવન તેમજ અર્જુન રામપાલના ભાગે ઓછા સીન આવ્યા છે, પરંતુ તેઓ જ્યારે સ્ક્રીન ઉપર આવે છે ત્યારે એમને જોવાનું ગમે છે અને એમની એક્ટિંગ પણ ખૂબ જ ખૂબ જ સરસ છે. એ સિવાય ફિલ્મના તમામે તમામ નાના મોટા કલાકારોએ અહીં ખૂબ જ સારી એક્ટિંગ કરી છે. ફિલ્મ જોવા વિશે મારો અભિપ્રાય જણાવું તો વાયઆરએફની નકલી અને ચપ્પલ છાપ સ્પાય ફિલ્મો માટે Dhurandhar એક તમાચારૂપ છે. ફિલ્મની ટિકિટના ભાવ અત્યારે આસમાને છે, પરંતુ જો તમારી પાસે સમય અને પૈસા હોય, જો તમે એક સારી ફિલ્મને સપોર્ટ કરવા માંગતા હો તો આ ફિલ્મ તમારે જોવી જ જોઈએ એવું મારું માનવું છે. વાયઆરએફની નકલી તેમજ પાકિસ્તાન પ્રેમી ફિલ્મોને જો તમે આટલો સપોર્ટ કરતા હો તો પછી આ ફિલ્મને તો સપોર્ટ કરવો જોઈએ એવું મારું માનવું છે. તમે આ ફિલ્મ જોઈ છે તો આ ફિલ્મ તમને કેવી લાગી એ વિશે કમેન્ટમાં જણાવો. આ ફિલ્મની સ્ટાર કાસ્ટમાંથી તમને કોનું પરફોર્મન્સ વધારે ગમ્યું તે પણ જણાવો. વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી હું વિજય આપને અવારનવાર મળતો રહીશ. વિડીયોને અંત સુધી જોવા બદલ આભાર.